નમસ્કાર. પ્રાથમિક શાળા ધમોડી ખાતે તારીખ પચીસ અગિયાર પચીસના મંગળવારના રોજ કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગાયનવાદન સ્પર્ધા, વાદન સ્પર્ધા, બાલ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધા જેવી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે ડાયટ કોલેજના લેક્ચરર શ્રી યોગેશભાઈ ચૌધરી સાહેબની ખાસ મોટિવેશનલ હાજરી રહી હતી.
આજના આ કલા ઉત્સવને અને આપણા સહિયારા પ્રયાસથી હીરાને શોધીએ. તો અત્રે આપણા વચ્ચે ઉપસ્થિત માનવંતા શ્રી યોગેશભાઈ ચૌધરી સાહેબને હું વિનંતી કરું કે તેઓ આપણે દીપ પ્રગટાવવાથી મન એકાગ્ર થાય. દીપની જ્યોતિ હંમેશા કલ્યાણ કરતા છે.
या कुन्देन्दु तुषारहारधवला या शुभ्र वस्त्रावृता या वीणावरदण्ड मण्डित करा या श्वेत पद्मासना।
મને કરો કે ક મને કરો, કામ તમારે કરવાનું છે, તો શા માટે આપણે મનથી ના કરીએ? તો આપણી વચ્ચે ઉપસ્થિત એવા શ્રી યોગેશભાઈ ચૌધરી સાહેબ, ડાયટ તાપીનું સ્વાગત પુષ્પગુચ્છ આપી.
જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન તાપી માર્ગદર્શિત સીઆરસી ધમોડી દ્વારા આયોજિત ક્લસ્ટર કક્ષાનો આ કલા ઉત્સવ. મિત્રો, આજે આપણે જ્યારે કલા ઉત્સવની અંદર ભેગા થયા છે ત્યારે ખાસ કલા વિષયને લઈને હું ચિંતિત રહું છું. મારો આશીષભાઈ સિદ્ધાંત જ એક છે કે મારું જે કામ છે, જે વિષય માટે હું નિયુક્ત થયો થયો છું, તો મારે હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ એને આપવા. બસ આ ગોલથી હું કામ કર્યું છે. દરેક ક્ષેત્રમાં જ્યાં જ્યાં મારે મારી જે કોન્ટ્રીબ્યુશન આપવાનું છે તો મારે સો ટકા આપવાના. એની સામે કંઈ પણ પરિસ્થિતિ આવે આપણે લડી લેવાનું, પણ મારા કામમાં ઓછપ ના આવી જોઈએ. એક આપણો સર્વસામાન્ય સિદ્ધાંત છે. આપણે રોજબરોજ જ્યારે કામ કરતા હોય એનાથી પણ થોડું પોતાનું એફર્ટ લગાવીને, પોતાનો સમય, પોતાની આર્થિક થોડીક એ એફર્ટ લગાડીને પણ આપણા કામને ન્યાય આપવા માટેના આપણે પ્રયત્નો કરવા જોઈએ. કામ ગમે કે ના ગમે, બરાબર, પણ મનથી આપણે કામ કરવું જોઈએ. કારણ મિત્રો, ખરેખર આજે દુઃખની વાત એ છે કે જ્યાં કલાના શિક્ષક છે, શારીરિક શિક્ષણના શિક્ષક છે, સંગીત વિશારદના શિક્ષક છે, ત્યાં વિષય નથી. કદાચ ગૌણ હશે, સાવ ઉડી નથી ગયો, પણ મારા મુજબ જ્યાં ખરેખર કામ કરવાનું છે ત્યાં વિષય છે, ફરજિયાત વિષય છે, એનું આપણે લેખિત કે પ્રાયોગિક પરીક્ષા પણ છે, તો ત્યાં શિક્ષકો નથી. બહુ દુઃખની વાત છે, કારણ કે ત્યાં આ બાળકોને પ્રોત્સાહન, મોટિવેશન કોણ આપશે? છે એકચ્યુઅલી કૃષ્ણ ફળ, અને બીજા શબ્દોમાં કહીએ તો પેશન ફ્રૂટ, હજી ત્રીજા શબ્દોમાં કહીએ તો સુપર ફ્રૂટ, એટલે અલગ અલગ નામથી એ ઓળખાય છે.